પાસોદરામાં ગત 12 ફેબ્રુઆરીના રોજ ફેનિલ ગોયાણીએ ગ્રીષ્મા વેકરિયાની જાહેરમાં ગળું કાપી ઘાતકી હત્યા કરી હતી, જે કેસને કોર્ટે રેરેસ્ટ ઓફ રેર કેસ ગણી આરોપી ફેનિલ ગોયાણીને ફાંસીની સજા સંભળાવી છે. જજે કહ્યું હતું કે દંડ દેવો સરળ નથી, તો ગ્રીષ્માના હત્યારાના ફાંસીની સજા મળતા પરિવારજનો રડી પડ્યા હતા. સુરતના પાસોદરામાં ગત 12મી ફેબ્રુઆરીના રોજ સરા જાહેર કરાયેલી ગ્રીષ્મા વેકરિયાની હત્યાના કેસમાં હત્યારા ફેનિલ ગોયાણીને કોર્ટે ફાંસીની સજા ફટકારી દીધી છે. કોર્ટમાં પહોંચેલા ફેનિલના ચહેરા પર સહેજ પણ ડર દેખાયો ન હતો. કોર્ટમાં બંને પક્ષના વકીલો સાથે ગ્રીષ્માના પરિવારજનો પણ હાજર રહ્યા હતા. દરમિયાન કોર્ટે આ કેસને રેરેસ્ટ ઓફ રેર માન્યો છે. મનુસ્મૃતિના શ્લોકથી ચુકાદાની શરૂઆત કરાઈ હતી. જજે કહ્યું હતું કે દંડ દેવો સરળ નથી, પણ આ rarest of the rare case છે. ત્યારબાદ ફાંસીની સજા ફટકારવામાં આવી છે. સરકાર પક્ષના વકીલ નયન સુખડવાલાએ જણાવ્યું હતું કે કોર્ટે ફેનિલ ગોયાણીને સજા સંભળાવી છે. ફેનિલને મૃત્યુદંડની સજા કરી છે. બેને મારી નાખવાના પ્રયાસના કેસમાં પણ સજા ફટકારી છે. ભોગ બનનારને વળતર મળે તેવી પ્રક્રિયા પણ કરાઈ છે.
આ કેસમાં આજે સુરતના મુખ્ય ન્યાયાધીશે આરોપીને સજા સંભળાવી છે. આ કામે આરોપી ફેનિલ ગોયાણીને ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 હેઠળ કસૂરવાર ઠેરવી મૃત્યુદંડની સજા ફરમાવી છે તથા દંડ પણ કર્યો છે. એ ઉપરાંત 307માં પણ સજા કરી છે, કારણ કે આમાં બે સાહેદો ઇન્જર્ડ હતા, એકના પેટના આંતરડા નીકળી ગયેલા અને બીજાને માથામાં ઇન્જરી હતી, તે નોંધ્યું છે અને એમાં પણ સજા કરી છે. એ ઉપરાંત 354D વગેરે તમામ કલમોમાં સજા ફરમાવી છે. આ ઉપરાંત વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ પણ આરોપીને વળતર આપવા, ભોગ બનનારને વળતર મળે તેની જોગવાઈ કરી છે અને એ રીતનું ડાયરેક્શન પણ કોર્ટે આજે આપ્યું છે. આ કેસ કોર્ટે રેરેસ્ટ ઓફ રેર અને અપવાદમાં પણ અપવાદ રૂપ કેસ ગણ્યો છે, કારણ કે પૂર્વ તૈયારી સાથે આખો બનાવ બન્યો છે. બનાવ વખતે ભોગ બનનાર અને એના કાકા તેમજ એના ભાઈ નિસહાય હાલતમાં હતા. પબ્લિકની હાજરીમાં એક પબ્લિકમાં પણ ડર ઊભો કરી નાખે તેવી પરિસ્થિતિનું નિર્માણ કરેલું. આ ઉપરાંત ભોગ બનનાર ગ્રીષ્માના ગળા ઉપર જ્યારે ચપ્પુ બે વખત ઘસી અને પહેલાં પીડા આપવામાં આવી અને ત્રીજી વખત ટ્રેકિયા ઉપર ચપ્પુ ઘુસાડી અને આખો ટ્રેકિયા ફાડી અને ગળું કાપી નાખેલું હતું, તે પણ નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યું છે. આ ઉપરાંત જ્યારે ગ્રીષ્મા નીચે જમીન ઉપર પડી ગઈ, એના ગળામાંથી લોહીના ફુવારા ઉડ્યા, તેમ છતાં પણ આરોપીને કોઈ પસ્તાવો થયો નથી અને બલકે ત્યાં ઊભો રહી અને કાંઈક ખાતો હતો, તે બાબત પણ નામદાર કોર્ટે નોંધી છે. નામદાર કોર્ટે એ પણ નોંધ્યું છે કે કોર્ટે જાતે ઓબ્ઝર્વ કર્યું છે કે આ બનાવ પછી આરોપીને કોઈ પસ્તાવો નથી. એટલું જ નહીં, નામદાર કોર્ટમાં ટ્રાયલ ચાલતી હતી, ટ્રાયલ દરમિયાન પણ આરોપીને કોઈ પસ્તાવો નથી, બલકે એ આરોપીના સ્થાનમાં એના ડોકમાં જ્યારે એને બેસાડવામાં આવેલો ત્યારે એ ઘડી ઘડી માથામાં આવી રીતે હાથ ફેરવીને જાણે કંઈક મોટું કૃત્ય, મોટું સારું કામ કર્યું હોય તેવું બતાવતો હતો. નામદાર કોર્ટે આરોપીની એ વર્તણૂક પણ નોંધી અને એ પણ આજે ખુલ્લી અદાલતમાં જણાવ્યું. એટલે આ એક ખૂબ સારો અને આવકારદાયક ચુકાદો છે. આ ઉપરાંત નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં યુવા પેઢી માટે પણ કેટલોક સંદેશો આપ્યો છે કે આજની યુવા પેઢી જે મોબાઈલમાં રચ્યા પચ્યા રહે છે, નેટ હિંસક સિરીઝો જોઈ છે, એટલે યુવાધન બરબાદ ન થાય તેની પણ નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ કરી છે. એટલે આ ખૂબ ઐતિહાસિક ચુકાદો છે, લગભગ 500થી વધારે પાનાનો ચુકાદો છે.
નિર્ભયા કેસનો વારંવાર ઉલ્લેખ, બે વખત ઉલ્લેખ થયો છે. કસાબવાળો કેસનો પણ ઉલ્લેખ થયો છે.
નામદાર કોર્ટે ચુકાદો જાહેર કરતી વખતે નિર્ભયા કેસનો પણ ઉલ્લેખ કર્યો અને કસાબના કેસનો પણ ઉલ્લેખ કર્યો અને એમાં પણ આરોપીને કોઈ પસ્તાવો થયો નથી કસાબના કેસમાં પણ, તેવી જ રીતે આને પણ કોઈ પસ્તાવો આખી આખી ટ્રાયલ દરમિયાન નથી થયો કે બનાવ દરમિયાન નથી થયો, એના ચહેરા પર કોઈ રંજ નથી. તે તમામ બાબતો નામદાર કોર્ટે ચુકાદામાં આજે નોંધી છે.
ચુકાદા દરમિયાન પુખ્ત વિચારણાની વાત કોર્ટે કરી છે અને ખાસ કરીને પુખ્ત વિચારણાને લગતા કેટલાક ચુકાદાઓ પણ રેફરન્સમાં આપ્યા છે.
હા, નામદાર કોર્ટે વારંવાર કહ્યું છે કે અદાલતે પુખ્ત વિચારણા કર્યા પછી જ આ તારણ પર આવી છે કે આરોપીને મૃત્યુદંડની સજા ફરમાવાઈ. નામદાર કોર્ટની એ વાત તદ્દન તદ્દન સાચી છે, કારણ કે સામાન્ય લોકો જેને કોર્ટની કાર્યવાહીથી વાકેફ ન હોય તેવા લોકો ગમે તેમ કહેતા રહે કે આ તો તારીખ પર તારીખ પડે છે, પણ જ્યારે ગંભીર કેસ હોય તો કોર્ટને પણ વિચારવાનો સમય જરૂરી હોય છે અને એટલે જ આરોપીને કસૂરવાર ઠેરવા પછી કેટલી સજા કરવી એ વિચારવાને માટે કોર્ટે બે મુદત પાડેલી હતી.
સ્પીડી ટ્રાયલ અંગે પણ કોર્ટે ખાસ ટકોર કરી.
આરોપી તરફે એવી રજૂઆત કરવામાં આવી કે સ્પીડી ટ્રાયલ થઈ એટલે આરોપીને અન્યાય થયો છે. તેના જવાબમાં કોર્ટે કહ્યું કે આ સ્પીડી ટ્રાયલ એ આ કાયદાના સિદ્ધાંતનો જ એક ભાગ છે અને એનાથી આરોપીને કોઈ અન્યાય થતો નથી. આ ટ્રાયલ જલ્દી ચાલી છે પણ આરોપીના કોઈ પણ હકને નુકસાન થાય તેવું કોઈ કામ થયું નથી.
વિડીયોનો ઉલ્લેખ હતો, વિડીયોનો એ કોર્ટે ખાસ કીધું કે એ સાચવી રાખવામાં આવે અને એની અસર જે જનમાનસ પર થઈ છે.
જે આ કેસમાં વિડીયો ઉતારનાર સાહેબ રાહુલ ઉકાણીએ એના મોબાઈલમાંથી વિડીયો ઉતારેલો હતો, એ વિડીયો ખૂબ મહત્ત્વનો સાબિત થયો છે. એટલું જ નહીં, એ અસલ મોબાઈલ અત્યારે રિટેન કરવાને માટેનો પણ કોર્ટે ઓર્ડર કર્યો છે.
જનમાનસમાં જે પ્રકારની આ ઘટનાને લઈને અસર થઈ છે તેનો ખાસ ઉલ્લેખ કર્યો છે અને જે રીતે આખો ડરનો માહોલ ઊભો હતો એ બાબતે પણ કોર્ટે ઉલ્લેખ કર્યો છે.
કોર્ટે એ પણ નોંધ્યું છે કે જે રીતે જાહેર જાહેર જનતાની વચ્ચે ડે લાઇટમાં લોકોના માનસ પટલ ઉપર બી જે ગંભીર અસર ઊભી કરવાને માટે જે ડરનો માહોલ ઊભો કરેલો હતો તે પણ પોતાના ચુકાદામાં નોંધ્યું છે.
નયનભાઈ, જે અલગ અલગ આઈપીસી લગાવવામાં આવી છે, એમાં અલગ અલગ સજા ફટકારવામાં આવી, અલગ અલગ દંડની જોગવાઈ છે. કયા કયા આઈપીસીમાં કઈ પ્રકારની સજાની જોગવાઈ?
ઇન્ડિયન પિનલ અત્યારે મેજોરિટી જે વાત કરીએ તો ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 હેઠળ આરોપીને મૃત્યુદંડની સજા ફરમાવવામાં આવી છે. એ ઉપરાંત 307માં પણ એ જ પ્રકારે મહત્તમ સજા કરી છે. પછી 354, 3, 504, 506(2) એમાં પણ અલગ અલગ સજા કરી છે.
સાહેબ, આ કેસમાં ખાસ જજ સાહેબે એવું કહ્યું છે કે આ દંડ આપવો ખૂબ જ સહેલો નથી અને ખાસ કરીને આ કેસને લઈને ખૂબ જ એમણે ટકોર કરી.
પોતાના 28 વર્ષમાં
નામદાર કોર્ટે એવું કહ્યું કે આરોપીને સજા કરી છે, આરોપીનો ઇતિહાસ જોતા એ કોઈ કમાતો નહોતો એટલે વધારે રકમનો દંડ કરવો એ યોગ્ય ગણાશે નહીં, એટલે વધારે રકમનો દંડ કર્યો નથી.
સર, સ્ટાર્ટિંગમાં શ્લોકનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
હા, દંડ દેવો સહેલો નથી.
શ્લોકનો સાર શું છે અને ક્યાંથી તેઓએ?
એ આ ચુકાદો, જે સજાનો ચુકાદો સંભળાવતા પહેલાં મનુસ્મૃતિનો એક શ્લોક નામદાર કોર્ટે કહ્યું અને એમાં એ શ્લોકનો કહેવાનો મતલબ એવો છે કે જે સજા છે એ સજા કોઈને બદલા રૂપે નથી, પણ સમાજમાં એક વ્યવસ્થા જળવાય તેને માટેની.
આજીવન કારાવાસ અથવા તો લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટ એ અને ફાંસી વચ્ચેનો ભેદ પણ જજ સાહેબે બહુ સ્પષ્ટતાથી કહ્યું છે કે શા માટે ફાંસી થવી જોઈએ.
જ્યારે જે સરકાર પક્ષે જે ચુકાદાઓ રજૂ કર્યા એમાં કેટલાક ચુકાદાઓ હતા કે જ્યારે આજીવન કેદની સજા કરવી પૂરતી નહીં ગણાય તો તેવા સંજોગમાં ફાંસીની સજા કરવી જોઈએ, પણ ફાંસીની સજા કરતી વખતે રેરેસ્ટ ઓફ રેર અપવાદમાં કેસ પડવો જોઈએ. તે તમામ બાબત નામદાર કોર્ટે માની છે અને પોતાના ચુકાદામાં જણાવી છે.
સાહેબ, 28 વર્ષમાં પહેલી વખત આ પ્રકારનો ચુકાદા માટે કહી રહ્યા હતા કે ઘણા ચુકાદા આપ્યા છે, પહેલી વખત આ રીતનું.
ચોક્કસપણે કઈ કદાચ મારી કેરિયરમાં પણ આ ઘણા ઘણા ચુકાદાઓ આવ્યા, મારી કેરિયરમાં પણ આ એક અગત્યનો ચુકાદો હતો કે જેમાં હાઈલી કોન્ટેસ્ટેડ, બધી જ હાઈલી કોન્ટેસ્ટેડ હતી, પણ આ પણ હાઈલી કોન્ટેસ્ટેડ મેટર હતી. નામદાર કોર્ટે જજ સાહેબને પણ 28-30 વર્ષનો જજશીપનો અનુભવ છે. એમણે કહ્યું કે મારી કેરિયરમાં આ પ્રકારનો કેસ, હત્યાના કેસો ઘણા ચલાવ્યા, પણ આ પ્રકારની જે હત્યા થઈ એ ખૂબ જ ખરાબ, નિંદનીય બાબત છે.
બીજી તરફ ગ્રીષ્માના પરિવારજનોએ જણાવ્યું હતું કે ગ્રીષ્માને ન્યાય મળ્યો છે, અમારી તમામ માંગણીઓ પૂર્ણ થઈ છે, અમને ન્યાય પ્રક્રિયા પર સંપૂર્ણ વિશ્વાસ છે. પોલીસથી લઈને મદદ કરનારા તમામ નેતાઓનો આભાર માન્યો હતો.
આમાં બધાએ ખૂબ મદદ કરી છે.
સજાથી અમને ઘણો શાંતિ થઈ છે અંદરથી અને સત્યનો વિજય થયો છે.
ગૃહમંત્રીએ, પોલીસ કમિશનર, મારો સ્ટાફ, સબ પોલીસ કમિશનરનો સ્ટાફ, નયનભાઈ સુખડવાલા અને મારી સુરતની જનતા, હું બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
જે આપણે છે નારો સત્યમેવ જયતે, એનો સત્યનો વિજય થયો છે. અને જે નયનભાઈ સુખડવાલા, જે કામરેજ પોલીસ, એને હું ખૂબ ખૂબ દિલથી પાઠવું છું. અને જે આપણી ગુજરાતની જનતા અને બધાએ કમેન્ટોમાં પણ જેટલા જેટલા એ કમેન્ટો કરેલી હતી, ફાંસીની સજા, ફાંસીની સજા, તો એ બધાને પણ હું દિલથી અભિનંદન કરું છું કે અને ખાસ મારા ઠાકોરજીને તો મારી વિનંતી હતી જ કે અમને ન્યાય મળશે તો અમે બધા પૂરા ફેમિલીમાં અમે બધા વ્રજમાં જવાના છીએ, જે ગિરિરાજજી બાવાને દૂધની પરિક્રમા કરવાના છીએ.
સત્યમેવ જયતે. આજે સત્યનો જય થયો છે. અમને આશા હતી જ કે મારી ગ્રીષ્માને જરૂરથી ન્યાય મળશે. આભાર માનું છું મારી સુરતની જનતાને, નયનભાઈ સુખડવાળાને, પોલીસ કમિશનરને, પોલીસના સ્ટાફને, ગૃહમંત્રીને, પાનસુરિયા સાહેબને અને જે પણ નાના મોટા જે પણ ફેસબુકના માધ્યમથી મારી ગ્રીષ્માને જેને મદદ કરી છે એ બધાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને પ્રાર્થના હતી મારી રોજે, મારી દિલથી રોજે પ્રાર્થના હતી, હે ગિરિરાજ બાબા, હે શ્રીજી બાબા, મારી ગ્રીષ્માને જરૂરથી ન્યાય આપજો. આવી કોઈ પણ મારી ગ્રીષ્મા જેવી કોઈ પણ દીકરીને આવું ન થાય એવી હું દિલથી પ્રાર્થના કરતી પ્રભુને.
ગ્રીષ્મા વેકરિયાના હત્યારા ફેનિલ ગોયાણીને કોર્ટે સજા સંભળાવી તે સમયે બંને પક્ષના વકીલો, ગ્રીષ્માના પરિવારજનો હાજર હતા. હાલ તો ફેનિલની સજા પર તમામની નજર હતી, તો કોર્ટમાં ચાલી રહેલા ગ્રીષ્માના હત્યા કેસમાં પુરાવા રૂપે વિડીયો સૌથી મહત્વનો ભાગ ભજવ્યો હોવાનું સામે આવ્યું છે. ગ્રીષ્માની હત્યા સમયનો જે વિડીયો જોઈને લોકો કહેતા હતા કે કોઈ બચાવવા કે કેમ ના આવ્યું, એ વિડીયો જ આરોપી માટે ગાળિયારૂપ સાબિત થયો છે. આ સસેટા સાથે અઝહર કુરેશી.